નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ઉત્તરાયણના તહેવાર સેલિબ્રેશનની સાથે જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ દ્વારા 150થી વધારે ઇજાગ્રસ્ત પક્ષીઓને બચાવાયા. ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખીને મોનાર્ક ચાર રસ્તા, પાલ રોડ, સુરતમાં તહેવારની ઉજવણી સાથે જુદા જુદા સમાજ સેવાના કામ પણ કરવામાં આવ્યા. જિંદગી જીવદયા અભિયાન સંસ્થા દ્વારા 150થી વધારે ઇજાગ્રસ્ત પક્ષીઓને સારવાર આપવામાં આવી અને તેમને સુરક્ષિત સ્થળ ઉપર મૂકવામાં આવ્યા. તહેવાર સૌ ઉજવીશું, પશુ પક્ષીઓનું ધ્યાન રાખીશું. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 150થી વધારે ઇજાગ્રસ્ત પક્ષીઓને બચાવ્યા હતા. આ અભિયાન અંતર્ગત સંસ્થાઓ બાઇક ચાલકોને સુરક્ષા સાધનોના રૂપે સેફ્ટી ગાર્ડ વિતરણ કર્યા. આ પર્વ દરમિયાન અકસ્માતની શક્યતાઓ ઘટાડવામાં મદદ મળી શકે. સમાજ સેવામાં સંસ્થા વિવિધ કાર્યો દ્વારા લોકોને જાગૃત કરી રહી છે. સંસ્થાના પ્રમુખ દીપભાઈ મહેતાએ કહ્યું કે તહેવારનો આનંદ મોજ મસ્તીની સાથે પશુ પક્ષીઓની સલામતી, સારવાર કરવી પણ મહત્વપૂર્ણ છે. લોકોમાં જીવન પ્રત્યેના સન્માન અને જવાબદારીની ભાવના વિકસાવવી એ જ અમારું મુખ્ય ધ્યેય છે.
જી, આપનું નામ?
દીપ એમ મહેતા, પ્રમુખ, જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ.
કઈ જગ્યા છે?
હાલ ઉત્તરાયણ પર્વ ચાલી રહ્યો છે ત્યારે અમે દર વખતે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ સેન્ટર રાખીએ છીએ. હાલમાં આ ઉત્તરાયણ અમે પાલ ગૌરવપથ ખાતે મોનાર્કની સામે રેસ્ક્યુ સેન્ટર રાખેલો છે.
એ કેટલા વર્ષથી કાર્યરત છે?
આ છેલ્લા 11 વર્ષથી અમારી સંસ્થા સેવાના કામમાં કાર્યરત છે. ક્યાંય પણ ઘાયલ પશુ પંખી દેખાય, 365 દિવસ દરમિયાન અમે પશુ પંખીઓને બચાવી લઈએ છીએ.
શું સંદેશો મોકલવા ચાહો છો આપ?
સંદેશો
પ્રજાને કે પક્ષીઓની સુરક્ષા માટે શું કરવું જોઈએ?
તમારા ચેનલના માધ્યમથી હું ખાસ કરીને સંદેશો પાઠવવા માંગીશ કે ક્યાંય પણ તમને ઘાયલ પશુ પંખી દોરામાં લટકેલું દેખાય તો એને તમારી જાતે દોરો ખેંચવાની કોશિશ ના કરો. કઈ સેફ જગ્યાએ એને મૂકી દો, જ્યાંથી અને કોઈ પણ સંસ્થાને, અમારી સંસ્થા છે કે કોઈ પણ સંસ્થાને, આ વન વિભાગને કોલ કરો, જેથી એ પક્ષી બચી જાય શકે.